ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં શ્રી સંતરામ કેળવણી મંડળ સંચાલિત સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમ તથા સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના કક્ષા એકથી આઠના તેજસ્વી વિદ્યાર્થીઓને બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે વિદ્યાલયના પરિસરમાં ત્રણ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ સંસ્થા દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના દાદા દાદીના પૂજનનો કાર્યક્રમ યોજાયો, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને પુરસ્કાર અર્પણ કરી વિદ્યાર્થી તથા તેના માતા પિતા દ્વારા વિદ્યાર્થીના દાદા દાદીનું પૂજન કરાવી ઘરમાં વડીલોનું મહત્વ સમજાવ્યું. નગર નડિયાદના ઉદ્યોગપતિ અને સંતરામ મહારાજના કૃપાપાત્ર એવા શેઠ દેવાંગભાઈ પટેલ ઇફકો પરિવાર સાથે વિશેષ ઉપસ્થિત રહ્યા. સંસ્થાના પ્રમુખ મહંત રામદાસજી મહારાજ તથા મંત્રી નિર્ગુણદાસ મહારાજે સૌને સંતરામ મહારાજની અખંડ જ્યોતના આશીર્વાદ પાઠવ્યા હતા.
જય મહારાજ. શ્રી સંતરામ મંદિર સંચાલિત શ્રી સંતરામ કેળવણી મંડળની વિદ્યાલય શ્રી સંતરામ વિદ્યાલય તથા શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ એકથી બારના જે વિદ્યાર્થીઓ છે કે જેઓ ટોપ ટેન આવે છે દર વર્ષે, તેઓને ગુરુ બ્રહ્મલીન શ્રી નારાયણદાસજી મહારાજની તિથિના દિવસે રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવે છે. પરંતુ પૂજ્ય રામદાસજી મહારાજ અને નિર્ગુણદાસજી મહારાજનો એવો ભાવ હતો કે એ વિદ્યાર્થીઓને આપણે નહીં, એમના દાદા દાદીના હાથે અપાઈએ. આજે આખો સમાજ તમે જુઓ મોબાઈલમાં વ્યસ્ત થઈ ગયો છે, ત્યારે દાદા અને દાદી કે જેઓ ઉંમર લાયક હોય, મોબાઈલ વાપરતા ના આવડતું હોય, ત્યારે ઘરના એક ખૂણામાં બેસી રહ્યા હોય. પરિવારથી નજીક લાવવા માટે આપે જોયું હશે કે કેટલા કરુણ દ્રશ્યો અહીંયા આજે આપણને જોવા મળ્યા કે વહુ પોતાના સાસુના ખોળામાં માથું મૂકીને રડવા લાગી અને સાસુ ઊભા થઈ અને પોતાની વહુને ઘરે લગાવી દે છે. આજે એક પરિવાર નજીક આવે અને ભેગા થાય એ ભાવનાથી આજે દાદા દાદીનું પૂજન રાખવામાં આવ્યું. અમને આશા છે કે આપણો સમાજ તૂટતો અટકશે અને ઘરડા ઘરમાં ક્યાંય કોઈ પોતાના મા બાપને નહીં મૂકે એવો એક ઉમદા મેસેજ સંતરામ મંદિર તરફથી આજે સમાજમાં જશે. દેવાંગ કાકાએ બહુ સરસ વાત કરી કે આજે જે ખરી જરૂરિયાત છે સંસ્કારની, એ સંસ્કાર આપવાનું કાર્ય જ સંતરામ મંદિર કરી રહ્યું છે. શિક્ષણ સમાજમાં દરેક જગ્યાએ મળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે હમણાં જ અમદાવાદની એક ઘટના જોઈ, એ ઘટના ઉપરથી આપણને એવું લાગે કે સંસ્કારની ક્યાંક ઉણપ છે. એ સંસ્કારની ઉણપ ન રહે એ માટેનું કાર્ય સંતરામ મંદિર કરી રહ્યું છે. જય મહારાજ.
મહારાજ, આજે બ્રહ્મલીન પરમ પૂજ્ય અષ્ટમ મહંત નારાયણદાસજી મહારાજશ્રીની પુણ્યતિથિ નિમિત્તે સંતરામ વિદ્યાલય ખાતે આજે દરેક વિદ્યાર્થીઓને એમના માતા પિતાનું પૂજન કરાયું અને એમને પણ બધાને બિરદાવ્યા, જે પુરસ્કૃતને યોગ્ય હતા એમને પુરસ્કારો આપ્યા. આ શાળાનું બીજ નારાયણદાસજી મહારાજે શરૂ કરાયેલું શિશુ કેન્દ્રથી, પછી રામદાસજી મહારાજ શ્રી અને નિર્ગુણદાસજી મહારાજ શ્રીની અથાગ અવિરત પ્રયત્નો, મહેનતથી એકદમ વિશાળ લેવલે પહોંચ્યું. પરિસ્થિતિ એ થઈ છે કે લોકોને એડમિશન અહીં જોઈએ છે અને આપણે ના પાડવી પડે છે. જ્યારે ક્વોલિટી વસ્તુ હોય ત્યારે લોક માગે, પણ ક્વોન્ટિટીમાં ન જતા ક્વોલિટી જાળવી રાખતા આજના યુવા પેઢીને મૂળભૂત સંસ્કારને જે જરૂરી છે તે અહીં મળે છે, તે હેતુથી અનેકને આવું અહીંયા આગળ હોય છે. સામે બીજું એ છે કે અત્યારના જમાનામાં એજ્યુકેશનમાં ફી, શો આ બધું જે ચાલે છે એ અહીંયા આગળ પ્રોત્સાહન નથી મળતું, કિફાયતી નથી પોસાતું. એને મહારાજશ્રી એમની રીતે એ જ સરખું શિક્ષણ આપે છે, ત્યારે લોકોને આટલું અહીંયા આવવું છે. ખૂબ શાખાઓ વધે એવું તો ના કહેવાય, પણ જે મળે છે ઉત્તમ ઉત્તમ મળે છે અને હજુ ઉત્તમ ઉત્તમ મળતું રહે એવી પ્રાર્થના કરીએ. આજે પર્ટિક્યુલરલી મહારાજશ્રીની તિથિ નિમિત્તે એની સાથે સાથે જે શિક્ષકો અને સહાયકગણ છે એ બધાને પણ પુરસ્કૃત કર્યા. વધારાનું દિવાળીનો પગાર સાથે બોનસ વગેરેનું વિતરણ કર્યું, પ્રસાદને બધું વિતરણ કર્યું અને આ રીતે ઉજવણી અત્યારે કરવામાં આવી. આમ તો દર વર્ષે પૂર્ણિમાના દિવસે કરતા હોઈએ, પણ આ વખતે યોગાનું યોગ સંતરામ ભક્ત સમાજ યુકેને પચીસ ત્રીસ વર્ષ થયા એનું ઉજવણી માટે નિર્ગુણદાસજી મહારાજશ્રીને ત્યાં નિમંત્રિત કર્યા છે. ત્યાં જઈને એ લોકોને આશીર્વચન આપી પાઠને કીર્તનને કરાવીને લાભ આપશે. એમના જતા પહેલાં આજની તારીખે એમનો એનો આ અમે કાર્યક્રમ કર્યો અને વિદ્યાર્થીઓને રજાઓને વગેરે બધું ગોઠવાય તે પહેલાં આજનો કાર્યક્રમ દીપાવ્યો. ખાસ તો વિદ્યાર્થીઓના હાથે માતા પિતાનું પૂજન કરાવ્યું. ઘણા દાદા દાદી, માતા પિતા બધાનું જ્યારે એ થયું ત્યારે મને ખાસ દેખાયું અને હું વિશેષ કહીશ કે આ ભાગ્ય તમારામાં છે વિદ્યાર્થીઓ, કે તમને આ મળ્યો મોકો. અમારા જેવા ઘણા છે કે નાની ઉંમરથી માતા પિતાની સેવા પણ કરી શકવાનો મોકો ન મળ્યો. અને ખાસ તો નયનભાઈએ જોડે ગવડાવ્યું, મા બાપને ભૂલશો નહીં, લાખ માઓ ભલે પણ રાખ છે. એ પંક્તિ મને તો વિશેષ અડી ગઈ કે મા જીવતી હતી તો સો રૂપિયાની સાડી કમાઈને પણ લઈ આપવાને લાયક ઉંમર નથી, પરિસ્થિતિ નથી.
એટલે તમને જો જીવનમાં ચાન્સ મળે અને કંઈ પણ મળે તો એક વસ્તુ ચૂકશો નહીં, મા બાપને માટે કશુંક કરી છૂટજો. કોઈ પણ વ્યક્તિ જાણી જોઈને વિતાડે એવા હોતા નથી, પણ એવા ગ્રો ના થાય, એવા સંસ્કારો વિદ્યાર્થીઓમાં, બાળકોમાં ના આવે, એ આપણે સૌ સમાજના ભેગા થઈને જોઈશું. જેમ મહારાજશ્રીને નિર્ગુણદાસજીએ આ બધું અભિયાન ચલાવ્યું છે અને સુંદર નાગરિકો પેદા થાય છે, તો મને નથી લાગતું કે કોઈ વિતાડશે કે મૂકી આવશે જે તે દિવસે, કારણ કે યથા રાજા તથા પ્રજા. જે અત્યારે નરેન્દ્રભાઈએ ઉપરથી સુંદર સુશાસન મૂક્યું છે એને આપણે ઠેર ઠેર જોઈએ છે કે એની અસરને પ્રતીતિ થઈ છે, અને આ ઉગતા બાળકો એમાંથી મહારાષ્ટ્રીના આશીર્વાદ સાથે આગળ આવશે તો ચોક્કસ એક સુંદર પેઢી ઊભી થાય છે. ફરી સૌને સંતરામ કેળવણી મંડળ વતી, સમસ્ત નડિયાદ વતી ખૂબ ખૂબ પ્રણામ, અભિનંદન. જય મહારાજ.
Tushar Pandya, Divyang News, Nadiad.